હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope બધા મજામાં હશો. Welcome to our new vlog. આજે જો સેટરડે વૈશાખી મેલા છે અહીંયા, તો અમે લોકો ત્યાં જઈએ છીએ પંજાબી ઇવેન્ટમાં.
હમ.
કે ઓપન ફોર એવરીવન હોય એટલે
અહીંયા ઇન્ડિયન રિલેટેડ ગમે તે ઇવેન્ટ હોય ને અમે પહોંચી જાય.
પહોંચી જવાનું. હા,
પછી સાઉથ ઇન્ડિયન હોય, પંજાબી હોય, ગુજરાતી.
એ બાને ઇન્ડિયન વેર આમ પહેરવાય મળે ને બધાને મળીએ ને એવું. ને એવું નથી ત્યાં કે ખાલી પંજાબી જ આવતા હોય એવું. અને અમારા ફ્રેન્ડનો ફૂડ સ્ટોલ છે, એટલે બધા અમે લોકો હશું સાથે ગ્રુપમાં. અને ત્યાં બી અમારા જોડે જે બી પંજાબી જોબ કરતા હોય ને એ બધા ત્યાં આવતા જ હોય, એટલે મળી જાય. એ લોકોનું મને લાગે છે કે આ મેઇન ફેસ્ટિવલ હશે વૈશાખી મેલા.
હમ.
આ રીલ આમ કેવું ઇન્ડિયન મેલામાં અમે ગયા હતા ને એ ટાઈપનું જ હશે બધું, પરફોર્મન્સ હશે અને ફૂડ સ્ટોલ હોય બધા, પછી અમુક પેલા જ્વેલરી ને આ ડ્રેસીસના ને એના બધા હોય.
ઇન્ડિયન મેલા મોસ્ટ ઓફ બધાય હોય, આમાં પંજાબી વધુ હોય, કારણ કે એનો જ ફેસ્ટિવલ છે એટલે.
હા, ઇન્ડિયન. હા, હે
મને નથી એવું કે આ એનું મેન ફેસ્ટિવલ હશે. મારી ફ્રેન્ડ છે ને પંજાબી, એને નથી ખબર,
હા, એને ખબર જ હોય મીશો,
પણ મેં કીધું તું જોઈ કે હે,
એની મમ્મીને એને તો ખબર જ હોય મીશો.
પણ એને
એ કદાચ તારે સાથે કોઈ હોય ને ક્લાસમાં, એ કોઈ હોય અહીંયા પંજાબી મીશો. નજીક જ છે કા, પાછું દૂર નથી કઈ.
હમ.
હમણાં 5 મિનિટમાં ત્યાં એવું છે. લાસ્ટ યર ગયા હતા કા આપણે, મજા આવી હતી
આપણે જાય જ છે ને, નવરા જ હોય છે શનિ રવિ, કંઈક ગોતતા હોય.
ને. ત્યાં છે ને પાછું પાર્ક છે, એટલે લોન વાળો જે એરિયા છે ને એમાં આ ઇવેન્ટ હોય છે, અને ત્યાં પેલું પાર્ક છે એટલે સ્વિંગ ને એવું બધું રમવાનું આ કા સ્લાઇડ ને આ લોકો, એટલે મિશ્રીને એને એ મજા આવે, ત્યાં ટાઈમ પાસ થઈ જાય.
હમ.
ત્યાં લાઇબ્રેરી એ જો કે ત્યાં જ છે, જવું હોય તો, પણ હવે ત્યાં તો કંઈ જાશું નહીં. મેં તમને લોકોને બતાવી હતી એક વ્લોગમાં, એ લાઇબ્રેરી ત્યાં જ આવે કુશ.
હમ. બહુ જૂનો જયારે સ્ટાર્ટ કર્યો હતો ને વ્લોગ ત્યારે લાઇબ્રેરી નું હતું.
હા, ત્યારે મેં એટલે હા, એ મસ્ત છે લાઇબ્રેરી.
હમ. હાલો,
મમ્મી,
હા
ચીપ.
લાઇબ્રેરીએ જઈ શકીએ દી પાછા.
હા હા, જાશું.
વેકેશનમાં જાશું, તારે હમણાં રજા પડશે ને?
હા, હમણાં રજા આવશે ને સ્કૂલ હોલિડેઝ આવશે 15 દિવસ કે 2 વીક.
આ આવે છે,
એ આવે છે ભેગું ફ્રોગી.
મેચ થાય છે
તારા મેચિંગ થાય છે. હા, મરૂન મરૂન.
એટલે મેં લીધું ને છે ને.
હા, અને હવે તો ઠંડી ચાલુ થઈ છે કા કુશલ, એટલે બધું જેકેટ ને બધું ભેગું તો રાખ્યું જ છે કે જરૂર પડશે જ.
હા હો. હજી નથી અત્યારે, પણ રાતે લાગે છે એટલે હવે સ્ટાર્ટ થશે, હવે 6-7 મહિના હાલશે.
હા. હા, ને હવે તો એવું લાગે છે કે હવે પાછી વિટામિન ડી ની ટેબ્લેટ ચાલુ કરવી જ પડશે, કેમ કે હવે ક્યાંય આમાં સનલાઇટ જ નહીં આવે, બહુ ઓછી કે જોવામાં.
હમ.
ઓલો તો અત્યારે ગરમી હતી ને બધા જાતા હતા ને એટલે કેવું વાંધો નતો, નતા લેતા કઈ. અહીંયા એવું જ થાય, આ સિઝન ચાલુ થાય ને એપ્રિલથી પછી હજી જૂન, જુલાઈ, ઓગસ્ટ તો વિન્ટર હોય, ત્યારે ફૂલ ઠંડી હોય. કંઈ નહીં, ચલો હવે પહોંચવા આવ્યા હમણાં. હવે બસ જો પહોંચી ગયા ત્યાં જ્યાં ઇવેન્ટ છે ને ત્યાં નજીક તો પાર્કિંગ ના મળ્યું, એટલે આ નજીક જ છે, અહીંયા લાઇબ્રેરી પાસે રાખ્યું એટલે જઈએ છીએ. જો ત્યાં છે બધા સ્ટોલ દેખાય ત્યાં જ છે, આમ ક્રોસમાં જ જઈએ એટલે નજીક જ છે. મિશ્રીબેન, તમારે પાર્કમાં જવાનું હશે? હે, એ અહીંયા જોઈએ કેવો પેન્ટિંગ કરી જો.
હા, એકમાં હેટ કોકને રાખી.
હા, મસ્ત કર્યું.
મસ્ત છે. મશરૂમ.
આ ઓલા આપણે ઝાડના થડ હોય ને એના ઉપર જો મશરૂમ જેવું ને એવું બધા પેન્ટિંગ. આ જો હાઉસ જેવું બનાવ્યું છે ને, સરસ.
બ્લેક આમ પ્લાસ્ટિક વાપર્યું.
આ રહ્યા બધા અલગ અલગ.
આ શું?
એ ટ્રેન બનાવી મિશો? હે, ટ્રેન જેવું છે કે શું છે?
સ્પિન થાય.
લાગે છે એવું. હા, હાલો જાય. ડેડી તો વયા ગયા.
હજી બે મશરૂમ.
બે મશરૂમ. હા, અહીંયા તો કોકે હેટ રાખી દીધી છે, ભૂલી ગયા હોય ને છોકરા. હે, અહીંયા છે. હા, એમાં એમનામ છે, એમાં પેન્ટિંગ નથી. જો આ વુડના. ચલો, હા, અહીંયા પહોંચી ગયા. હજી તો બધું ફૂડ સ્ટોલ ને બધું સેટઅપ કરે છે. ત્યાં મિશ્રીને જવું છે પ્લેગ્રાઉન્ડમાં, તો મને કાલ તું મને અહીંયા લઈ જા. અમે લોકો થોડાક વહેલા છીએ એટલે હજી બધું તૈયારીઓ ચાલે છે. ના, આમાં કેવું 2 વાગ્યા છે અત્યારે, પણ સાંજે 5-6 વાગે ને ત્યારે બહુ બધી પબ્લિક હોય, અત્યારે થોડુંક ઓછું હોય. અહીંયા જ છે પાર્ક, એટલે પ્લેગ્રાઉન્ડમાં જઈએ છીએ. કે અમે શું અહીંયા આવે એટલે ત્યાં જોઈ જવાનું. કેટલા છોકરાઓ છે જો, આખું બિઝી છે.
મોટી સ્વિંગમાં જાવું.
ક્યાં છે મોટી સ્વિંગ?
વાહ.
ઓ હેલ મીસુ શૂઝમાં રેતી ના ભર દેતી હો બધા કપડામાં અત્યારથી હજી. હા રે, જો મિશ્રી આમાં ગઈ કે મોટા સ્વિંગમાં આ કંઈક ઊભા ઊભા આમાં હલાવવાનું, ત્રણ જણા સાથે રહી શકે ઊભા.
પણ બે પીપલ કોઈ નથી.
કોઈ નથી એટલે હમણાં આવશે કોઈ કોઈ મળી જશે હમણાં ફ્રેન્ડ. હા,
અને થ્રી પીપલ
વચ્ચે હોય. હા,
ગાડી.
અહીંયા જો બાર્બેક્યુ છે, એમાં ઘણા લોકો પિકનિક કરતા હોય ને તો એનું બધું કુક કરે છે. અહીંયા આવી રીતે છે જો ક્લાઇમ્બિંગ મીસુ. અહીંયા એજ વાઇઝ છે હો મિશ્રી, બધી એક્ટિવિટી. જો નાના સા હોય ને બેબીસ, એનો ઓલી બાજુ છે અંદર. હવે અહીંયા છે સ્લાઇડ ને અહીંયા ક્લાઇમ્બિંગ તો હોય જ, સીધું રીતે ચડવાનું હોય જ ને, આવું આડા સવડું જ ચડવાનું હોય બધે. બીજી સાઈડ છે રોપ ક્લાઇમ્બિંગ. કરવું જ તારે, તે શૂઝ જ પહેર્યા છે એટલે કરી શકીશ. જો લે, નાની આવી છે ચકડી જેવું આ છે અહીંયા. અહીંયા સ્વિંગ છે નોર્મલ. હા, ચડી શકીશ? ઓલું ફ્રોગ મૂકી દેવાય. લાવ, હું મારા પર્સમાં મૂકી દઉં.
ના.
ઉપર લઈ જાઓ, લ્યો. ઉપર છે કોઈ નહીં શું? જા, પછી આવજે આ સ્લાઈડમાં નીચે. હા, ચડી ગઈ. શૂઝ પહેર્યા છે એટલે વાંધો નહીં. ઓલો સેન્ડલ કે એવું પહેર્યું હોય, હિલ્સ, તો ના ચડી શકે બરાબર. ખબર હતી કઈ પાર્ક છે એટલે શૂઝ જ પહેરાવ્યા છે. હા, આવા એ કે છે અહીંયા જ તો હું અહીંયા આવું છું એમ. પેલા મને લાગે ફ્રોગ આવશે. ના, બે યારે આવ્યા. હાલો, હવે ક્યાં જાવ છે? હા, બધા સ્વિંગ ખાલી છે જો અત્યારે જવું હોય તો. આ ફરે એવું લાગે છે. જો ઓલું અંદર રહ્યું ને, એ નાના છોકરાઓ માટે છે, તો તોય મોટા બધા રમી શકે. તો ઘણા લોકો પિકનિક કરવા આવ્યા હોય ને એવી રીતે આવ્યા છે બધું ફૂડ ને લઈને. મીસુ, આ ઓલું છે ટિક ટેક ટો. હા, ચોકડી મીંડું અમે એને એવું કહેતા.
નીકળે ને ઓલામાં છે તો એમાં જાઉં. ઓરેન્જ.
ક્યાં જાઉં? ઓરેન્જમાં બેસવું તો બેસી જવાય. એક કેટલો, એક જ બેઠો છે, બેસી શકાય બાજુ. એમાં ચાર બેસી શકે. એને આમાં બેસવું છે ઓરેન્જ વાળા, એમાંથી એક જ બેઠો છે. ચા શેર કરાય તો કઈ નહીં, તો પેલા અહીંયા બેસી લે, પછી ત્યાં જાજે. જો હવે બેઠી, ઓલો કોઈ છોકરો બેઠો હતો ને ઈ ને સામે ફ્રોગ. કેમ એનાથી ફેરવવાનું, વચ્ચેનું એમનેમ છે, એ હલે નહીં. ઓહો,
વળી જવાય આમાં.
એવું લાગે છે પડી જાય એવું, તો ધીમું હલાવાય.
વળી જાય.
બ્રેક મારી શકાય ને, અહીંયાથી પકડી રાખવાનું ટાઈટ.
એમ નહીં, પણ આમ બારે.
હા, અહીંયા જો નાની નાની સ્લાઈડ ને એવું છે નાના છોકરાઓ માટે અંદર.
અહીંયા સ્લાઇડમાં ઓલી લેડર ના હોય કામે શું ચડવાની? હે, અમે ઇન્ડિયા હતી ને જાતા ને કે પ્લેગ્રાઉન્ડમાં, તો એવું જ હોય, સીડી જેવું ઉપર ફટાફટ ચડાઈ જાય. અહીંયા ક્લાઇમ્બિંગ વાળું ને એવું જ હોય, કંઈક કંઈક ટેડું મેળું.
જવું હોય ને સ્ટેર્સ માંથી તો એક સાઈડેથી જવું પડે.
ઓકે, હા, હાલો રમી લે, પછી વાં જાય, પછી પાછા આવશું થોડીક વાર રમવા હો.
બંને. વિયાના.
હા, હવે જો રમી લીધું, હવે પાછી આવશે. અહીંયા જ છે ને, એટલે સામે જ છે. આ સાઈડ કઈ કાર ના આવે એટલે કઈ એવું ધ્યાન રાખવું પડે કે એવું નહીં. જો પ્રોપર પંજાબી ડ્રેસીસ પહેર્યા છે.
આ સાયકલ ભૂલી ગયા.
હે, અમુક શું સાયકલ અહીં લઈ આવે કે અહીંયા બધે ફેરવવાનું એમ?
હા. વિયાનું લઈ.
હા, આપણે વહેલા આવ્યા છીએ મીશો, એટલે બહુ વાર લાગશે. આ જો હજી બધું તૈયારી ને એવું ચાલે છે. અહીંયા સ્ટેજ છે, રાત્રે હશે પરફોર્મન્સ. આ લોકોના કઈ ફેમસ સિંગર આવવાના, પણ ખબર નથી મને તો કોણ છે. આવી રીતે ફૂડ સ્ટોલ છે બધું. સામે છે પેલા ડ્રેસના ને એના અમુક જ્વેલરી. ક્યાં જાય છે? હા, મને ભૂખ લાગી હતી તો હું ફ્રૂટ સાથે લઈ આવી છું, તો લેવા ગઈ હતી કારમાં. ના, તૈયારી હાલે છે અહીંયા.
હાલો, ચા પીવી હોય તો.
ચા ઉકળે છે, ચા હજી તો વાર લાગશે ઉકળતા. જોકે ગેસ મોટો છે એટલે થઈ જાય ફટાફટ.
ઇન્ડિયન યાદ આવે, ઓવડા તપેલામાં ઓલા બનાવતા હોય, પછી આમ કરી આમ.
અને હાથમાં લઈ આમ ને પછી પીવે કા ટેસ્ટ કરે.
ચાખ્યા.
આય, તું ક્યાં કરે છે? ગરમ નહીં લાગતું? લ્યો.
ગરમ તો લાગે, આપણા હાથ એના જેવા ના હોય.
તો પછી તો હાલો, હું ફ્રૂટ ખાઈ લો.
હાલો, ચા પીવું હોય તો આવો, કોઈને પીવું હોય તો.
હા, આવી જ જાઓ બધા.
જો કે આપણા ગુજરાતના બધા બંધાણી જ હોય.
હા.
આ બધા સ્ટોલ છે અહીંયા. ઘણા બધા ફૂડના સ્ટોલ છે, બીજા સ્ટોલ છે અને આ સાઈડે પરફોર્મન્સીસ છે અને હજી માણસો આવે છે બધા, થોડા આવ્યા છે. ને આજે વેધર બહુ સારું છે, ક્લિયર વેધર છે, એટલે ક્લાઉડી કે કંઈ છે નહીં અને બહુ ગરમી નથી. હજી પરફોર્મન્સ સ્ટાર્ટ નથી થયા, માણસો હવે આવે છે. 1 વાગે હોય ટાઈમ, પણ એ બધા જનરલી 4-5 વાગે આવે બધા. ના, અહીંયા આ ફ્રેન્ડનો સ્ટોલ છે એટલે જનરલી ત્યાં હોય, અમે હેલ્પ કરતા હોય જેટલું થાય અમારાથી એટલું. <laughs> ચાલો, બસ જો, કારીગર બદલી ગયા છે હવે.
હવે મસ્ત ફુદીનો ને આદુ વાળી મસ્ત બની ગઈ છે. હજી ચા નો મસાલો આવશે, છેલ્લે નાખીએ.
અહીંયા જ રાખજે પેલા.
બહુ મસ્ત ઉકળી ગઈ છે.
હા.
કલર જો બદલી ગયો ને હવે. ઈ કે મારો હલાવું. મેં કીધું હલાવો, પણ ધ્યાન રાખજે છાંટા ઉડે.
હવે અહીંયા છે મેનુમાં છે આપણે પફ છે, સમોસા, છોલે છે, નૂડલ્સ છે.
ચા ગાડી લો.
ચા તો બનાવે જ છે કારીગર.
વિશ્વાને કઈ ચા ગાડી લે.
આમાં મોમોસ છે.
ਮੇਰੇ ਵੀਰ, ਛੋਟੇ ਬੱਚੇ, ਸਾਰਿਆਂ ਨੂੰ ਬਹੁਤ ਹੀ ਪਿਆਰ ਤੇ ਸਤਿਕਾਰ ਦੇ ਨਾਲ।
આ ફ્રેન્ડનો સ્ટોલ છે, એમાં અમે દરરોજ દર વખતે આવી જાય.
ਵਾਹਿਗੁਰੂ ਜੀ ਕਾ ਖਾਲਸਾ, ਵਾਹਿਗੁਰੂ।
અને બધા ઘણા માણસો આવ્યા છે. હજી તો તડકો છે એટલે આવ્યા નથી, હવે ધીરે ધીરે આવશે બધા.
ਸਾਰੇ ਮਾਣਯੋਗ ਜਿੰਨੇ ਵੀ ਪਰਿਵਾਰ ਇੱਥੇ ਬੈਠੇ ਨੇ, ਸਾਡੇ ਬਜ਼ੁਰਗ ਬੈਠੇ ਨੇ, ਮਾਤਾਵਾਂ ਬੈਠੀਆਂ ਨੇ, ਭੈਣਾਂ ਬੈਠੀਆਂ।
લસ્સી, મેંગો લસ્સી અહીંયા બહુ પીવે બધા, તડકો છે એટલે.
ਸਮਾਂ ਕੱਢ ਕੇ ਆਏ ਹੋ। ਸਭ ਤੋਂ ਪਹਿਲਾਂ ਸਾਰਾ
સારું કહેવાય. આપણે ઇન્ડિયન પફ અમે ખાતા, હવે યાદ આવે અહીંયા. પણ અહીંયા મળવા માંડ્યું હવે બધું, એટલે વાંધો નથી.
ਸ਼ੁਰੂ ਕਰੀਏ। ਵਾਹਿਗੁਰੂ ਜੀ ਕਾ ਖਾਲਸਾ।
ਮੇਰੀ ਹਰ ਦੁਆ ਤੂੰ, ਮੇਰੇ ਦਿਲ ਦਾ ਹੱਥ, ਜਿੱਥੋਂ ਵੀ ਲੰਘਦਾ ਮੈਂ ਬਸ ਤੇਰੀ ਸੋਚ ਵਿੱਚ। ਤੇਰੇ ਬਿਨਾ ਜੀਣਾ ਜਿਵੇਂ ਸੋਇਆ ਹੂੰ ਰਾਤ ਵਿੱਚ। ਤੇਰੇ ਬਿਨਾ ਜਿੰਦ ਜਾਨ ਕੁਝ ਵੀ ਨਹੀਂ, ਮੇਰੀ ਦੁਨੀਆ ਮੈਂ ਬਸ ਤੂੰ ਹੀ ਹੈ। ਤੇਰੇ ਬਿਨਾ ਦਿਲ ਜੀ ਜ਼ਿੰਦਗੀ ਵਿੱਚ ਮੇਰੀ ਖੁਸ਼ੀਆਂ ਤੂੰ ਹੀ ਹੈ, ਬਸ ਤੂੰ ਹੀ ਹੈ। ਮੇਰੀ ਹਿਜਰ ਹੈ। ਜਦੋਂ ਤੂੰ ਸਾਥ ਹੋਵੇ ਦਿਲ ਨੂੰ ਸਕੂਨ ਮਿਲ ਜਾਵੇ।
ਡਾਂਸ ਵਾਸਤੇ।
હવે જો અત્યારે બધા પરફોર્મન્સીસ ચાલે છે અને હું આવી છું જેકેટ લેવા, કેમ કે હવે બહુ ઠંડી લાગે, 7:30 જેવું થઈ ગયું. અને બધા પંજાબી પરફોર્મન્સીસ ચાલે છે, અમુક બોલિવૂડ સોંગ્સ ને એવું પણ છે. એટલે ચલો હવે લઈને પછી જાઓ. મિશ્રી તો એની એક ફ્રેન્ડ મળી ગઈ છે, એટલે એની સાથે ત્યાં પ્લેગ્રાઉન્ડમાં રમે છે. ને કુશલ ને એ લોકો તો પેલો ફૂડ સ્ટોલ છે ત્યાં છે, બધા હેલ્પ કરે છે અને બાકી વાતો કરે, એન્જોય કરે છે બધા બસ. અને એટલી નજીક પાર્ક કરી દીધી ને, સાવ ડોર ઓપન કરવામાં ધ્યાન રાખવું પડે એવું કામ છે આજે, કેમ કે આમને બહુ બાજુમાં પાર્ક કરી. જો સાવ આ લાઈનની ઉપર છે, બાકી લાઈનની અંદર હોવી જોઈએ એવું હોય, કેમ કે અડી જાય ને ખોટું. ચલો લઈ લો ને જાઓ પછી ત્યાં. અત્યારે જો બહુ જ પબ્લિક છે, બધા રાત્રે ઇવનિંગમાં બધા આવ્યા હોય ને એટલે.
ਜੀ, ਤੁਸੀਂ ਤਿੰਨ
આખું ફૂલ છે અત્યારે, પરફોર્મન્સીસ ચાલુ.
ਹਾਂਜੀ, ਚਲੋ ਵੀ ਗੱਭਰੂ, ਇਹ ਕੋਈ ਪ੍ਰਾਈਜ਼ ਵੀ ਦਵਾਂਗੇ ਗੱਭਰੂਆਂ ਨੂੰ?
ਹਾਂਜੀ।
ਹਾਂਜੀ, ਚਲੋ ਵੀ ਕੈਰੀ ਔਨ। ਹਾਂਜੀ, ਇੱਧਰ, ਇੱਧਰ ਬਾਬਾ ਜੀ, ਇੱਧਰ 2 ਮਿੰਟ ਅਟੈਂਸ਼ਨ ਇੱਧਰ ਦਿਓ ਪਲੀਜ਼। ਕਿੱਡੇ ਸੋਹਣੇ ਗੱਭਰੂ ਆਏ ਸਟੇਜ ਤੇ। ਹਾਂਜੀ।
ਹਾਂਜੀ, ਪਲੀਜ਼। ਐ ਆ ਜਾਓ ਨਾ, ਐਸ ਰੋ ਆ ਜਾਓ, ਆਡੀਅੰਸ ਵੱਲ ਨੂੰ ਫੇਸ ਕਰ ਲਓ ਨਾ।
ਆਪਾਂ ਨੂੰ ਇੱਕੋ ਵਿਨਰ ਚਾਹੀਦਾ ਪ੍ਰੋਪਰ।
અહીંયા પાછી ચા બને છે. ચા વિના મને ચેન ના પડે.
આમ આમ કરતો તો ઓલા દીવું કે દેખાડ, ઓલા રાજકોટમાં કેમ કરે, આમ કરતો તો આખો.
જો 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 જો.
વ્હાઈટમાં જ.
હા, એમ ક્યાં કસમાં હોય. હાલો, અમે ચક્કર મારી આવી. અત્યારે બહુ કેટલી પબ્લિક છે, આખું ફૂલ થઈ ગયું, જોયું?
જાઓ જાઓ.
બની ગઈ ચા કુશા?
ચા જોરદાર બની.
એક નૂડલ મને
પાછી બનાવી પડી, બે વાર બનાવી, આ ત્રીજી વાર બનાવી પડી.
હજી એક વાર બનાવવી પડશે, એટલો સ્ટોક છે મિલ્કનો.
હા હા
પછી પૂરું.
અત્યારે બહુ પબ્લિક છે, શું કરવા ખબર? અત્યારે મોડા બધા આવ્યા હોય, કેમ કે એના ઓલા કોઈ ફેમસ સિંગર આવ્યા છે ને પંજાબ.
હજી 2 કલાકનો પ્રોગ્રામ છે, 10 વાગ્યા સુધી છે ને, 10 કા 11 વાગ્યા સુધી છે.
એવું ઓકે, પણ આ સિંગર આવ્યા ને એમના ફેમસ છે ને, એટલે આખી ભીડ, બધા આમ કેવું ગોઠવાઈ ગયા છે.
આપણને કઈ ખબર ના પડે, પંજાબી સોંગ છે એટલે.
સમજાય નહીં એમ. હા,
ਔਲਖ ਸਾਹਿਬ ਜਦੋਂ ਉਹਨਾਂ ਦੇ ਕਹੀ ਜਾਂਦੇ, ਬੋਲੀ ਸੁਣਾ ਦੇ, ਬੋਲੀ ਸੁਣਾ ਦੇ, ਇਹਨਾਂ ਨੂੰ ਸੁਣਾ ਹੀ।
કઈ વાંધો નહીં, હાલો ચા,
એટલે બધું અત્યારે સ્ટેજ ઉપર સેટઅપ કરતા હતા બધું.
ਉਹ ਸ਼ੌਕੇ ਸਾਡਾ ਸੱਜ ਕੇ ਰਹਿਣਾ।
હાલો ચા બનાવી લઈ.
ਦੁਆਰੇ ਤੇ ਸੋਨਾ ਚੜਾ ਰਹੇ ਹੈ ਤਾਂ ਕਾਸ਼ੀ ਤੇ ਵਿਸ਼ਵਨਾਥ ਦੇ ਮੰਦਿਰ ਤੇ ਵੀ ਚੜਾ ਰਹੇ ਹੈ, ਮਸਜਿਦਾਂ ਨੂੰ ਵੀ ਦਾਨ ਦੇ ਰਹੇ ਹੈ। ਤੇ ਉਹਨਾਂ ਦੇ ਪੂਰੀ ਲਾਈਫ ਦੇ ਵਿੱਚ ਇੱਕ ਵੀ ਫਾਂਸੀ ਨਹੀਂ ਪੰਜਾਬ ਦੇ ਵਿੱਚ ਹੋਈ। ਯੂਰਪ ਕੰਟਰੀਆਂ ਦੇ ਗੋਰੇ ਸਾਡੇ ਪੰਜਾਬ ਵਿੱਚ ਕੰਮ ਕਰਦੇ ਸੀ ਤੇ ਸਾਡੀਆਂ ਸ਼ਰਤਾਂ ਤੇ ਕਰਦੇ ਸੀ। ਇੱਕ ਵਾਰੀ ਜ਼ੋਰਦਾਰ ਤਾਲੀ ਪੰਜਾਬ ਦੇ ਨਾਂ ਤੇ, ਮਹਾਰਾਜਾ ਰਣਜੀਤ ਸਿੰਘ ਦੇ ਨਾਂ ਤੇ। ਮੇਰੀ ਇੱਕੋ ਤੇ ਰਿਵਰਬ ਵਧਾ ਦਿਓ ਤੇ ਸਟੇਜ ਤੇ ਵੋਕਲ ਅਪ ਕਰਕੇ ਸਾਜ਼ ਥੱਲੇ ਕਰ ਦਿਓ। ਅਸੀਂ ਭਗਤ ਸਰਾਭੇ ਕੋਲੋਂ ਸਿੱਖਿਆ ਮੌਤ ਅੱਗੇ ਕਿਵੇਂ ਖੜਨਾ, ਮਹਾਰਾਜਾ ਰਣਜੀਤ ਸਿੰਘ ਦੱਸਿਆ ਅਣਖਾਂ ਨਾਲ ਕਿਵੇਂ ਲੜਨਾ। ਸਿੱਖੇ ਊਧਮ ਸਿੰਘ ਅਸੀਂ ਸ਼ੇਰ ਤੋਂ, ਵੈਰੀ ਮਾਰੀਦਾ ਏ ਘਰ ਵੜ ਕੇ। ਉਹ ਟੌਰ ਮਿੱਤਰੋ ਪੰਜਾਬੀਆਂ ਦੀ ਵੱਖਰੀ, ਲੋਕੀ ਵੇਖਦੇ ਨੇ ਖੜ ਖੜ ਕੇ। ਉਹ ਟੌਰ ਮਿੱਤਰੋ ਪੰਜਾਬੀਆਂ ਦੀ ਵੱਖਰੀ, ਲੋਕੀ ਵੇਖਦੇ ਨੇ ਖੜ ਖੜ ਕੇ। ਉਹ ਟੌਰ ਮਿੱਤਰੋ ਪੰਜਾਬੀਆਂ ਦੀ ਵੱਖਰੀ, ਲੋਕੀ ਵੇਖਦੇ ਨੇ ਖੜ ਖੜ ਕੇ। ਜਿੱਥੇ ਪੰਜਾਬੀਆਂ ਦੀ ਟੇਗੀ ਨੇ 100% ਲਈ ਲੰਗਰ ਲਾਉਂਦੇ।
ਵਿਸਾਖ ਦਾ ਮਹੀਨਾ।
અહીંયા જો અત્યારે બિઝી છે ને એટલે બધા હેલ્પ કરે છે, કામ કરે.
ਥਰ ਥਰ ਲੋਕਾਂ ਦੇ ਨੇ ਦਿਲ ਕੰਬਦੇ।
અહીંયા જો 9:30, 9:45 જેવું થયું ને એટલે ઇવેન્ટ પૂરી થઈ ગઈ. અત્યારે બધા વાઇન્ડ અપ કરે છે. 10 વાગ્યા છે. એક્ઝેક્ટ ટાઈમ ટુ ટાઈમ બધું પૂરું થઈ જાય. જો બધા જતા રહ્યા. અહીંયા વાઇન્ડ અપ ચાલે છે. બધા કાર લઈ આવ્યા છે સ્ટોલ વાળા. સ્ટેજે બધું માંડ્યા વીખવા. સારું છે, એક્ઝેક્ટ ટાઈમે બધું પૂરું થઈ જાય ને એટલે ફ્રી થઈ જાય આપણે. અમે કેટલા 2 વાગે કે એમ આવ્યા હતા. આમ તો 1 વાગ્યાથી હતી ઇવેન્ટ, પણ અમે 2 વાગે આવ્યા હતા ને હવે પૂરું થઈ ગઈ બસ. જો હવે આ લોકો વાઇન્ડ અપ કરે છે, પછી જઈએ ઘરે. તો આ વ્લોગનો અહીંયા જ એન્ડ કરીએ. જો તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. See you next time, bye.